તો આજે છે રાતે જમવાનું લગભગ 30 માણાનું છે. એનું પાછળનું રીઝન એ છે,
તો બા છે ને અમારા કુટુંબમાં સૌથી મોટા છે, પછી બધા ભાઈઓમાં છે ને અમારા મમ્મી સૌથી મોટા છે, અને નીરવ ને એના બધા ભાઈઓમાં છે ને હું સૌથી.
નહીં, સૌથી આ નાનું લેતો જા ને, આવડું મોટું આમ એમ.
એટલે ખાલી એમાં શનિવારમાં બદામ શેક જ ખાવાનું.
પણ રોટલો જમવાનું કીધું તો રોટલો તો બાજરાનો ખવડાવ્યો જ નથી.
ના ના ના.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આજે સવારમાં છે ને મેં એકલીએ નાસ્તો કરી નાખ્યો છે. એક તો એના બે ત્રણ કારણ હતા. એક તો મને છે ને ભૂખે બહુ લાગી હતી, અને બીજું મારે કામ છે, અને ત્રીજું એ છે કે નીરવ આજ થોડોક મોડો ઉઠવાનો છે. એણે કીધું છે મેસેજ કરીને હુઈ જાય. જ્યારે રાતે મોડો હુવે ને ત્યારે મને મેસેજ કરે સવારમાં વહેલી ન ઉઠાડતી. તો મેં કીધું હું પહેલા એકલી નાસ્તો કરી લઉં એટલે પછી વાંધો નહીં, કેમ કે ભૂખાઈ લાગી હતી અને એટલું બધું હતું. અને આજે મારી છે ને જૂની કાજલ જે હતી ને પતી ગઈ છે, તો નવી કાજલ લગાડી છે. તો મને એવું લાગે છે કે સહેજ સહેજ આંખ બળે છે. લગાડીને ત્યારે મને એવું લાગતું હતું, ખબર નહીં મારો ભ્રમ હશે, તો હવે નથી બળતી. અને આ વખતે અલગ કંપનીની આપણે લીધી છે એટલે.
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો આજે છે રાતે જમવાનું લગભગ 30 માણાનું છે. એનું પાછળનું રીઝન એ છે કે હમણાં તમે ટૂંક સમયમાં આપણે પહેલા જે અદિતિના લગ્ન હતા, હવે જેને નો ખબર અદિતિ કોણ છે, અમારી બેન છે, કાકાની દીકરી થાય છે. જે કાનો છે, જે તમે વિડીયોમાં જોવો છો, એની સગી બેન છે. તો એના લગ્ન થયા એટલે આપણે લગ્ન પછી એને રોટલો, મમ્મી રોટલો કે ફુલેકું? ઓકે, લગ્ન પછી આપણે એને જમવાનું કરવાનું, એને અમે રોટલો કહીએ. તમે શું કહેતા હોય કોમેન્ટ કરી દેજો. તો એ આપવાનું છે એટલે બધા મહેમાન આવવાના જમવા રાતે. તો આજે આખો દિવસ ભાગદોડ છે, કારણ કે અમુક ઓર્ડર દેવા જવાનો છે, અમુક વસ્તુ લેવા જવાની છે, તો એ બધું વસ્તુ આપણે પતાવી દઈએ આજના દિવસમાં.
તો હમણાં છે ને કપડાં હુકાણા જ નહોતા કેટલા દિવસથી, તો બધાય કપડાં હંકેલવાના બાકી હતા, તો હંકેલીને બધા કપડાં મૂકી દીધા છે. અને હવે આપણે સાફ સફાઈ રૂમની કરી નાખી. અને આજે કાજલ નવી લગાડી છે કે હમણાંથી ઊંઘ પૂરી નથી થતી, ખબર નહીં કેમ આ આંખ છે ને લાલ લાલ જ રહેશે. જો અત્યારે આખી આંખ લાલ લાલ થઈ ગઈ છે. અને આજે કાજલ નવી લગાડી છે ને તો નકરું આંખમાંથી છે ને પાણી જ જાય છે, નકરી આંખ બળા જ રાખે.
તો મેડમ જો અત્યારે બનાવે છે રોટલી. મેડમ, આજે જમવામાં શું મેનુ છે?
શાક અને રોટલીનું મેનુ છે. અને શાક આપણું જે નેશનલ શાક આપણા ઘરનું ઘોષિત કરી દીધું છે ને એ શાક છે. શેનું?
ગુવાર બટેકા.
ગુવાર બટેકાનું. હવે આ લોકો મને લાગે એવું કહે કે તમે ગુવાર બટેકા સિવાય કોઈ શાક ખાવ છો કે નહીં?
આપણા
<laughs>
હું તો ખાતો નથી. આજે આપણે રોટલીના ભૂંગળા ખાવાના છે, રોટલીમાં ગોળ નાખીને ભૂંગળું કરીને.
હા, તો વાંધો નહીં, જે ભાવે એ ખાઈ લેવાનું. મને જો કે પેલા નકરા બટેકા જ ભાવતા, પણ હવે મને ગુવારે ભાવવા માંડ્યો.
અચ્છા, તું ગુવાર બટેકાનું શાક ખાશો એમ ને?
હા, ગુવાર બટેકાનું હું મને ભાવે છે. પેલા હું નકરું ગુવારની અંદર જે બટેકા હોય ને એ ખાતી. અત્યારે વાગ્યા છે 3:15 અને 4 વાગે છે ને આપણે રસોઈ શરૂ કરી દેવાની છે, કારણ કે મારા કાકાજીને, ફઈજીને, મામાજીને, મારા નણંદના જે હમણાં લગ્ન થયા છે એમના આખા ફેમિલીને, તો બધાય થઈને 30 જણાને જમવાનું છે. એટલે આપણે રસોઈ અત્યારથી શરૂ કરી દેવું. 4 વાગે શરૂ કરશું, પણ અત્યારે છે ને ગેસ્ટ આવ્યા છે તો આપણે 3:15 થયા છે, નીચે વયા જાવું. અને આજે તમે જોઈ શકો છો, ખબર નહીં મારી આંખ બહુ બળે છે અને લાલ વધુ વધુ થતી જાય છે. જો સેજમથી ઝીણી હોતન થઈ ગઈ છે. તો કાંઈ નહીં, હવે જોઈ હું થયું છે. નીરવ કે જોકો બોકો વાગી ગયો છે, પણ જોકો તો કાંઈ વાગ્યો નથી અને આંખ એટલી બળે છે ને કે વાત જવા દો, માંડ માંડ ખુલે છે. 4 વાગી ગયા છે અને આપણે રસોઈ કરવાની શરૂઆત છે ને કરી દીધી છે. અને મમ્મીના ફ્રેન્ડ આવ્યા હતા અને એ જો વયા ગયા છે. તે જો સૌથી પહેલા છે ને આપણે પાણી ઉકળવા માટે મૂકી દીધું છે, કારણ કે જો એકમાં આપણે ભાત મૂકી દેવું અને એક બાજુ છે ને આપણે કઢી બનાવવા માટે મૂકી દેવું. અને ભાત મેં ઓલરેડી છે ને પલાળી દીધા છે. તો આજનું મેન્યુ તમને કહી દઉં તો આપણે ઘરે પહેલા બનાવવાના છે પુલાવ બનાવવાના છે, પછી કઢી બનાવવાની છે, મિક્સ શાક બનાવવાનું છે, પૂરી બનાવવાની છે, સંભારો બનાવવાનો છે, પાપડ તળવાના છે. તો સૌથી પહેલા આપણે કઢી અને ભાત બનાવી નાખીને પછી શાક વઘાર નાખશું, પછી લોટ બાંધી નાખશું, એટલે થોડીક વારમાં થઈ જાય. અને જ્યારે વધારે જણા હોય ને તો હું કઈ રીતે રસોઈ બનાવું છું ને એ તમને કહી દઉં. કોઈક મારા જેવા જે નવા નિશાળિયા હોય ને એને આમ તો જો કે બધા રસોઈ કરતા હોય ને ખબર જ હોય. તો જ્યારે ફૂલ ડીશ હોય ને ત્યારે લાઈક 30 જણા જ અમારે છે ને, તો હું 15 મુઠ્ઠી છે ને ભાત ઓરું, એટલે બધાની અડધી અડધી મુઠ્ઠી, એટલે છે ને બધું કટોકટી થાય એમ, ઘટે નહીં અને વધે ને તોય જરીક એવા જ વધે. તો જો આપણે છે ને 30 જણા છે તો 15 મુઠ્ઠી ભાત લઈ લીધા છે ને એને પલાળી દીધા છે, તો એ હવે આપણે ઓરી દેવું. તો તમે તે આવી એક કોઈ વસ્તુ છે ને માપ લઈને કરતા હોય ને તો કોમેન્ટમાં કહેજો, એટલે જેથી મને ન ખબર હોય ને તો મને ખબર પડે, એટલે વધારે વસ્તુ વધે ઘટે નહીં. તો આજે મમ્મીનું કામ છે બધી વસ્તુ સુધારવાનું ને આપણું કામ છે બધી વસ્તુ વઘારવાનું. તો જો આપણે કુકરમાં તેલ મૂકી દીધું છે શાક વઘારવા માટે અને ભાત આપણા થઈ ગયા છે. અને ભાત છે ને છૂટા કરવા હોય ને તો મને ખબર નહીં કોકે કીધું હતું કે એમાં છે ને થોડુંક અમથું તેલ નાખવાનું. તો આપણે આમાં જરૂર કે એવું તેલ નાખ્યું હતું અને વ્હાઈટ કરવા હોય ને તો સહેજ લીંબુ નાખવાનું, એવું મેં હા. અને જો કે હું પેલા નાખતી પણ આ ઓલરેડી વ્હાઈટ થઈ ગયા છે અને પુલાવ કરવા છે એટલે આપણે લીંબુ નથી નાખ્યું, પણ તેલ નાખેલું છે. અને આપણી કઢી તમને બતાવી દઉં, જો હજી ચડે છે, હજી તો સેજે ઉફાળો નથી આવ્યો, ક્યારનો ગેસ શરૂ છે, પણ મને લાગે વધારે છે ને એટલે થાતા વાર લાગશે.
તો આજે ફાઇનલી મને ટાઈમ મળી ગયો તો એટલે દાઢી બાઢી આપણે સેટ કરાવ્યા છીએ. અને હવે તો વાગી ગયા છે કેટલા, 5:15 ઉપર થઈ ગયું છે. તો ફટાફટ જઈને આપણે વિડીયો અપલોડ કરીએ, કારણ કે 5 વાગ્યાના તમે બધા વાટ જોતા હશો, કારણ કે આ થોડુંક મહેમાનનું છે ને થોડુંક આગુ પાછું થઈ ગયું છે, એટલે 15 મિનિટ લેટ, પણ ફટાફટ જઈને આપણે વિડીયો અપલોડ કરી આવી. તો જો આજના સૌ પ્રથમ મહેમાન એટલે કે આપણા બા આવી ગયા છે અને સૌથી મોટા મહેમાન બા આજ જે બધા આવવાના છે એમાં સૌથી મોટા તમે જ હશો ને, વડીલ કહેવાય એટલે હાજરી જો વડીલે પેલા આપી દીધી છે. સાચી વાત ને બા?
તો બા છે ને અમારા કુટુંબમાં સૌથી મોટા છે, પછી બધા ભાઈઓમાં છે ને અમારા મમ્મી સૌથી મોટા છે અને નીરવ ને એના બધા ભાઈઓમાં છે ને હું સૌથી મોટી છું.
અને હું સૌથી મોટો નહીં?
ત્રણ મોટા ભેગા થયા છે. તું સૌથી મોટા એટલે જ હું સૌથી મોટી હોય ને, નીરવના કારણે તું સૌથી મોટી. તો જો આમાં છે ને આપણા પુલાવ થઈ ગયા છે, આમાં આપણું શાક થઈ ગયું છે, સંભારો થઈ ગયો છે જો, અને આમાં આપણી કઢી થઈ ગઈ છે. અને લોટ લઈ લીધો છે, આટલો જ લોટ નથી બાંધવાનો, વધારે બાંધવાનો છે, પણ એટલો બધો એક હારે બાંધતા મને નહીં ફાવે, એટલે આપણે બે વાર છે ને થોડોક થોડોક કરીને લોટ બાંધી નાખ. તો વાગ્યા છે 5:45 અને બધી વસ્તુ આપણી બની ગઈ છે. જો બા, મમ્મી અને અમે ત્રણેય છે ને સોફે બેહી ગયા છીએ.
હા, નવરા થઈ ગયા છે.
જો અત્યારે હું ને રોમિલ બંને છે ને બદામ શેક લેવા માટે પહોંચી ગયા છે. તો હાલો બદામ શેક લેવા રોમિલ ભાઈ. જો અમુક અમુક મહેમાન આવી ગયા છે, જે ચપ્પલ ઉપરથી તમને ખબર પડી ગઈ છે. અને જો બેઠક વ્યવસ્થા થઈ ગઈ, ઝૂલો ખાલી છે, અહીંયા ખાટલો પાથરી દીધો, પછી તકિયા છે, આ રૂમ આખો ખાલી છે, આ રૂમ ખાલી છે, આમાં લેડીઝ બેઠી છે. અને જો અહીંયા ખાટલે અમે બેઠા છીએ, હું અને રોમિલ. રોમિલ, મહેમાનને બોલાવો હવે બીજું હું.
તો જો 7 વાગ્યા છે ને અડધા મહેમાન આવી ગયા છે ને અડધા બાકી છે. તમને કીધું એમ રસોઈ તો બધી થઈ ગઈ હતી, પણ લોટ કૂણવાનો બાકી હતો. તો જો અત્યારે કૂણવી છે અને હવે વિચારી છે કે શરૂ કરી દઈ બધું જમવાનું બનાવવાનું, કારણ કે આર્જવને બહુ ભૂખ લાગી છે ને. આર્જવ, તમને ભૂખ લાગી છે?
આ નામ ક્યાં આર્જવ છે? આ નામ ભોપુ છે.
ના, તો મારું નામ ભોપુ.
આ જો કીધું ને, જેનું નામ ભોપુ હોય ને હમણાં સામું બોલશે, કેમ છે ભોપુ? <laughs> બધા આને ભોપુ ભોપુ કયો.
મારું નામ ભોપુ.
એને ટી શર્ટ પહેર્યું છે ને તો આજે મોટો લાગે છે રોજ કરતા. એને આર્જવ, તું મોટો થઈ ગયો છે?
આમે ભોપા હોય ને મોટા જોઈ. જો આ રૂમમાં છે ને બધા યંગસ્ટર યંગસ્ટર બેઠા છે. અમુક લોકોને યંગસ્ટર ન કહે કઈ, પણ બેહી ગયા છે.
ભાઈ, અમે યંગસ્ટર જ છીએ હજી.
એવું છે?
હા તો
કાંઈ વાંધો નહીં. જો આ યંગસ્ટર છે અને આ યંગસ્ટર અને અમારા કુમાર છે.
કેમ અમને બેને તું કેમ ફોકસ કરે છે?
નહીં નહીં, આ તો કહું છું યંગસ્ટર યંગસ્ટર એમ. જો
નહીં, અમે ગૌઢા છે પાછા, અમે ગૌઢા ને.
આ સૌથી ગૌઢમ ગૌઢો આ.
નહીં, સૌથી ગૌટો આ થાય ને ભાઈ. અને જો આ રૂમમાં બધા છે ને લેડીઝ બેઠા છે. જો સૌથી પહેલા છે ને બધા મોટા મોટા જમવા બેહાડી દીધા છે, પછી અમારે બધાને બેહવાનું છે.
તો જોવો હવે બધાય છે ને છોકરાઓ છે ને જમવા માટે બેસી ગયા છે. પેલા કીધું ને એટલે કોઈ નો બેઠો, હવે જો ભીડમ ભીડમાં બે ગયા છે. અને ધવલકુમાર છે ને પહેલી વાર જમવા આવ્યા. ધવલકુમાર હરખું ખાજો, પણ લાગતું નથી ડીશમાં જોઈને તમે ખાઓ કાંઈ એમ. તો વાંધો નહીં. જો ફઈના છોકરા છે, કાકાના, અને કાનાભાઈ એવું કહે છે કે મને સેજે ભૂખ જ નથી લાગી,
આને નો કીધી બહુ ખાધું એમ.
કઈ ખાતા જ નથી. બોલો, નકરો એને પાપડ લીધો, ડીશમાં જોવો કાંઈ નથી, આખી ખાલી થઈ ગઈ ડીશ.
આ લેતા જાઓ, મને નહીં હાલે, મારે થોડુંક પ્રોબ્લેમ છે.
લાવો લાવો, વાંધો નહીં, લાવો.
નહીં, આ નાનું લેતો જાય ને, આવડું મોટું આમ એમ.
વિશાલભાઈ હરખું ખાજો,
શનિવાર છે આજ.
શનિવાર છે
એટલે ખાલી એમાં શનિવારમાં શું કહેવાય, બદામ શેક જ ખાવાનું.
એવું છે.
એ પાસે 4-5 વાટકા વધારે.
જો બધા જેન્ટ્સે તો જમી લીધું છે ને અત્યારે જો બધા મોટા અને લેડીઝો ને બધા જો અત્યારે જમવા માટે બેસી ગયા છે. જો અત્યારે અમે છે ને સોડા ભરીએ છીએ, કારણ કે મહેમાન બધા જમી લીધું છે, એટલે અમે ત્રણ ટુકડી જો સોડામાં લાગી ગઈ, કેડી, વિશાલ અને હું. બધાને પીવડાવવાની છે સોડા કેડી.
અરે સોડા પીવડાવવાની છે જોરદાર, ખાવાનું બધું હજમ કરી નાખવાનું છે બધાને.
તારે હજમ નથી કરવાનો, પી પીને ખાલી.
તો જો મારા નણંદને આજે રોટલો જમવાનો કીધું હતું, પણ એને કાંઈ ખાધું નથી.
પણ રોટલો જમવાનું કીધું તો રોટલો તો બાજરાનો ખવડાવ્યો જ નથી.
પણ અમને એમ કે તમને પેટમાં દુખે છે ને ડબલ દુખશે, બાજરો ખાવો ને એટલે ન બનાવ્યો.
કાંઈ વાંધો નહીં, બીજી વાર આવીને પાછા જમી જશું.
કાંઈ વાંધો નહીં, આવજો આવજો બીજી વાર. તો જો અહીંયા દીપક કાકા અને કિશોર કાકા અને તમારા નામ કિશોર કાકા જ છે ને? તો જો બે કિશોરભાઈ ભેગા થયા છે અત્યારે. અને જો બધા અહીંયા બહાર બેઠા છે, નાના નાના બહાર બેઠા છે, મોટા મોટા બધા અંદર બેઠા છે.
આ નાના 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 નાના
એટલે
આ નાના નાના મામા બેઠા અહીં બારા.
આ પણ મામા છે ને મામી વગર નો ગમે, એટલે ઈ જો બાર એકલા બેઠા કે હે આ બાબલો.
આ બાબલો બહાર બેઠો છે, આ બાબલો જો.
હું તો નાનો એવો બાબલો છું હાવ.
હું કહો છો કાકા?
મામી થી આગા ભાગે છે કે મામી વગરનું ગમતું નથી?
હવે ઈ તો આપણે સમજી જવાનું એને મામા.
એ કે કહેવાની વસ્તુ થોડી છે.
તો ફાઇનલી જમવાનું પૂરું થઈ ગયું છે અને મહેમાન બધા પોતપોતાના ઘરે ગયા છે. સોડા પોડા પીને છેલ્લે સોડા પીધીને બહુ મજા આવી ગઈ અને જમવાનું આજ બહુ મસ્ત રસોઈ બનાવી હતી જાડુએ અને બધું કટોકટી થયું. શું કેવું જાડુ?
ઈ વાત સાચી છે કે જમવાની રસોઈ સારી બની કે ન બની એના કરતા વધારે મને કટોકટી થઈને બહુ ગમે. એટલે એવું નહીં કે હાવ કટોકટી, બધી વસ્તુ છે ને આટલી આટલી જ વધી છે, વધારે નથી વધી, થોડીક થોડીક જ એમ. એટલે
ટૂંકમાં ઘટ્યું કાંઈ નહીં અને વધ્યું કાંઈ નહીં, ટૂંકમાં બધું બેલેન્સ થયું છે.
હા,
અને છેલ્લે ટૂંકમાં હું સોડાના 3 બાટલા લાવ્યો, એમાં એક બાટલો હોય ટૂંકમાં.
નીરવ અને જો મેં છે ને 90 સમોસા મગાવ્યા હતા અને નીરવ 100 સમોસા લાવ્યો, એટલે ફીટ છે ને 12 સમોસા વધ્યા. એટલે જો નીરવને મેં મગાવ્યો એટલા લાવ્યો હોત ને તો બે જ વધત.
પણ મેને એમ થયું કે 10 એક્સ્ટ્રા લાવું તો 100ની ફિગર થઈ જાય.
અને નીરવને આ વખતે સારું છે એ બદામ શેક વધારે ન લાવ્યો, નકર એટલું વધારે લઈ આવે ને કે પડ્યું જ રહે. આ વખતે ઈ તે 250 લાઈક એક કે બે વાટકા માંડ પડ્યા હશે, એનાથી વધુ ઈ નથી પડ્યું રહ્યું.
તો 2 વાટકા તો નોર્મલ, એક જણા ન ખાધું એ બરાબર હે ને.
હા, એ રીતે જ આમ તો થયું અને આ મજા ગઈ.
ટૂંકમાં આપણે 30 માણામાં તો 5 લીટર તો બઠ્ઠા વળી ગયા.
6 લીટર હતું નીરવ.
આ 6 લીટર બદામ શેકે તો મોજે મોજ આવી ગઈ. અને બીજી વાત તો કઈ આજે છે ને બધા મળ્યા એટલે બહુ મસ્ત મજાની વાતો કરીને
અને જો અત્યારે 11:30 વાગે અમે ઉપર આવ્યા છીએ, 11:30 વાગ્યા સુધી બધા બેઠા હતા. લાઈક ધીમે ધીમે બધા જતા હતા, છેલ્લે મામાની ગયા 11:30, તો જો અમે અત્યારે ઉપર આવી ગયા છીએ અને બધાને મળીને છે ને બહુ મજા આવી ગઈ.
આ લોકોએ 4 વાગે રસોઈ ચાલુ કરી છે, 4
4 વાગે, આમ તો 3:15 વાગ્યાનું નીચે ગઈ હતી ને અત્યારે 11:30 ઉપર આવી.
પણ 3:15 રસોઈ ચાલુ કરી તો પૂરી ક્યારે કરી?
નહીં, 4 વાગે, 4 4:15 શરૂ કરી હશે ને 5:45 વાગે છે ને નવરા થઈ ગયા હતા. અને પછી પાછી છે ને 7, હા, પછી 7 7:15 અમે પાછી છે ને ગોળીંડા વાળવાનું શરૂ કરી દીધું હતું.
મહેમાન આવ્યા ને એને પેલા રસોઈ પીછકાઈ દીધી.
લાઈક આમાં છે ને આપણે પૂરીના ઓલા નાના નાના ઓલા ગોળીંડા, ખબર મને ભૂલાઈ જાય, ગોમણા, હા ગોમણા વાળવાના.
ગોળીંડા મીન્સ ઓકે ઓલ એને બીજું કે ગોળીંડા સિવાય અરે કાંઈક કહેવાય, મારા ઘરે કાંઈક કહેતા હતા ગોવણા. અને છોકરીઓ ગોવણી રહી અને ગોવણી રહી તમને ગોવણામાં ન બોલાવે કા?
છોકરી હું બોલાવીશ બસ.
મારે હું ગોવણામાં આવું શું કહેતી તું?
હું કહેતી હતી ને હું ભૂલી ગઈ. આમાં જો આ ફૂલ ડીશ હોય ને તો એમાં પીરસવામાં બહુ ઓલું થાય, તો બધું પીરસાઈ ગયું, બધું મસ્ત રીતે પતી ગયું. અને છે ને આ બધું જમવાનું અમારે કેટલા દિવસથી કહેવાનું હતું, પણ છે ને બહુ એટલે બહુ ડિલે થઈ ગયું હતું, કેમ કે કોઈક એક્સપાયર થઈ જતું હોય, કાં તો પછી વરસાદ હોય, કાં તો પછી અમુક લોકો બહાર ગયા હોય, એટલે એના કારણે છે ને બહુ ડિલે થતું હતું.
મેળ જ નહોતો પડતો.
તો આજ ફાઇનલી થઈ ગયું ને જમવાનું, એટલે મને હાસ થઈ ગઈ. તો ન થાય ને ત્યાં સુધી આમ બીક રહે કે ક્યારે કેવું ક્યારે કેવું.
30 જણાને ભેગા કરવા ને, કારણ કે 30 ઘર એટલે ઓલમોસ્ટ 6 ઘર કેટલા હશે ને, 6 ઘર અમારું ગણીને કેવું હોય તો એમાંથી ક્યારેક 7 ઘર, કોક ઘર બહાર ગયું હોય, અમે ન હોય, કોક ન હોય, એટલે આજે સંજોગો એવા હતા તોય અમારે 1-2 જણા કેવી રીતે નહોતા, પણ તોય મોસ્ટ ઓફ બધા આવી ગયા, બધું શાંતિથી પતી ગયું છે.
આ 6, હા 7 ઘર હતા.
અને જાડુ એ પીરસવામાં આજે જબરજસ્ત છે, કારણ કે જેના ઘરે જમણવાર હોય ને એને પીરસવાનું વધારે, કારણ કે આપણે તાણ કરવાની મહેમાનને. તો આજે મેં કુમારને અને મારી બેનને રોટલો આપ્યો એટલે પીચકાઈ દીધું છે. બધા આમ શેકને બધાને કુમારને જ બઠ્ઠા વાળી દીધા છે.
બહુ આ લોકો કેવું કરે છેલ્લે નકર પછી કઢી અને પુલાવ ખાતા હોય ને તો પછી એની હારે છાશ હોય, પણ નીરવ કે ના ના તું લઈ આય બદામ શેક કઢી પુલાવ હારે પાછા ભરી ભરીને નીરવે ખવડાવ્યા. અમારા ઘરે છે ને તાણ બહુ એટલે બહુ થાય, લાઈક અમે બધા જેટલું ન ખાય ને એટલું આ લોકો છોકરા છે ને તાણમાં પરાણે ખવડાવે બધાને.
સપોઝ નોર્મલ અમે 3 વાટકા બદામ શેક લેતા હોય ને તો તાણમાં બીજા 4 વાટકા વયા જાય, કારણ કે તાણ ચાલુ થાય.
હા પણ
જો કે અમે એટલું બધું ખાવાની કેપેસિટી વાળા નથી, પણ અમે જે ખાતું એને ખવડાવીએ અને સામે થોડું ઘણું અમે ખાઈ લઈએ ટૂંકમાં.
કાંઈ નહીં, આજે બહુ એટલે બહુ મજા આવી. તને સૌથી વધુ એક વસ્તુ કઈ ભાવી?
આજે હું આ તને શોખ થઈ જાય, મને સૌથી વધારે આજે શાક અને પૂરી ભાઈ, નકર હું એટલું બધું ખેલાડી નથી શાક પૂરી, પણ મને મજા આવી.
મને એવું લાગ્યું કે શાક તો તોય મીડિયમ બન્યું હતું, બાકી આજે પુલાવ અને કઢી બહુ એટલે બહુ મસ્ત બન્યા, મને બહુ ભાવ્યા.
કાંઈ વાંધો નહીં. તો I hope કે તમને આજનો અમારો વ્લોગ
અને હું એક ગીત ગાઈ, મારા મનમાં ક્યાંથી આવે છે ખાલી music ton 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 ના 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 ના, I love you all. મેં ગીત ગાઈ. I hope કે તમને અમારા આજના વ્લોગ બહુ ગમે છે. ગમે તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જતા તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે. Bye bye.